આણંદના આંકલાવ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજે બાંટવાનો ગંભીર ભાંગરો વાટ્યા હોવાનું સામે આવતા ચકચાર મચી જવા પામી છે. સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશ અનુસાર કાયદાના સંઘર્ષમાં આવેલા સગીર વયના કિશોરની ઓળખ જાહેર કરી શકાય નહીં, તેમ છતાં પીઆઈ પીજે બાટવાએ કાયદાના સંઘર્ષમાં આવેલા સગીર વયના કિશોરનો ફોટો પ્રેસ not સાથે પોલીસ અને મીડિયાના કર્મીઓના ગ્રુપમાં વાયરલ કરતા ચકચાર મચી છે. આંકલાવ મથકમાં આવેલા એક ગામમાં સગીર વયના કિશોરે ઠપકો આપવા આવેલા પૂર્વ પ્રેમિકાના પિતાને ચપ્પુ મારી હત્યાનો પ્રયાસ કરતા આ બનાવ અંગે આંકલાવ પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર, તેના મોટાભાઈ, પિતા સહિત ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર સહિત ત્રણની ધરપકડ કરી, જેમાં પીઆઈ પીજે બાટવાને સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશનો ભંગ કરી કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરનો ફોટો પોલીસ અને મીડિયાના વોટ્સઅપ ગ્રુપમાં વાયરલ કરતા ચકચાર મચી જવા પામી હતી. ઉચ્ચ અધિકારીઓના ધ્યાનમાં આવતા ભાંગરો આવતા, જેમાં તેઓએ પીઆઈ પીજે બાટવાનો ફટકાર લગાવતા તાત્કાલિક ફોટો અને પ્રેસ not delete કરી દેવામાં આવી હતી. ચિરાગ સૈયદ, Divyang News, Anand.